કાકા, તમારું નામ કહેશો અમને?
મારું નામ પરથીભાઈ ભાવાભાઈ કાથરોટિયા ચૌધરી પટેલ.
ખેડૂત મિત્રો, આજે આપણે એ ખેડૂતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ખેતીની સાથે સાથે પશુપાલન પણ કરે છે. તો આપણે આજે એ કાકા સાથે વાત કરીએ જે આ ઘાસ વિશે આપણને સરસ રીતે સમજાવશે. તો કાકા, આ કેવા પ્રકારનું ઘાસ હોય છે અને આના ફાયદા શું છે?
આ ઘાસ છે ને એ મકાઈમાંથી સંશોધન કરીને બનાવેલું છે.
હા.
અને આ ઘાસમાં 70% જ પાણીનું પ્રમાણ આવે છે, જ્યારે બાજરી ઘાસ છે ને એમાં 90% પાણીનું પ્રમાણ આવે છે.
હા.
એટલે એના કરતાં આ ખવડાવવામાં ઉત્તમ, આમાં ફેટમાં અને દૂધમાં વધુ ફાયદો હોય છે.
હા.
એટલે ખરેખર ખેડૂતને આ બાબાની ખાસ જરૂર છે.
અને કાકા, આ ઘાસ કેટલા દિવસમાં તૈયાર થઈ જાય?
આ 20થી 25 દિવસમાં ઘાસ તૈયાર થઈ જાય, ખાતર નાખેલું સોણિયું હોય તો.
હમ. અને આપણા
અને જમીન હલકી હોય તો થોડી વાર થાય, તો મહિનો લાગી જાય, પણ મહિનામાં કાપા આવી જાય.
હા. અને આપણા શેઢે ગમે ત્યાં જગ્યા હોય ત્યાં વાવી દે તો ચાલે ને આમ?
જે શેઢા ઉપર બધડાની ખાલી જગ્યા કોમન તો પડી જ હોય, એમાં કોઈ ખેતી કરતા નથી, તો આ ઘાસને સોંપી અને એના ટપકની પદ્ધતિથી કરેલું હોય તો બીજું ખેતીના પાક પીએ એના હાથે આપી પીધા કરે પાણી, તો મજબૂત તંદુરસ્ત રહે, એનાથી કોઈ બીજું નુકસાન પણ થતું નથી, ફાયદાકારક વસ્તુ કહેવાય છે.
હા. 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 અને આનાથી આમ ઢોર હોય છે. હા. અને બહુ સારું વધે પણ છે.
સારું વધે છે. આ તો લગભગ 10-15 ફૂટ ઊંચાઈએ જાય, પણ એ કાપી નાખો તો સારું રહે.
હા.
પાછું આમાં કોઈ ડકોળી કે એવું બનતી નથી,
ઓકે, આપણે આ હવે થોડીક આના વિશે, જડ વિશે માહિતી લઈએ. આનું જડ પણ બહુ હા.
મજબૂત રહેશે. અને આ 4થી 5 વર્ષ પછી એને ફેર વાવવું નથી પડતું.
અચ્છા, અને આને કોઈ પણ એક ડોકો ઉખાડી.
ડોકો ઉખાડવાની જરૂર નથી.
હા.
જે અને આ ડોકો છે, આ ધારો કે આ ડોકો છે, બરાબર, આમાં આ ગોઠે મૂળે ફોડે અને ડૂંકે ફોડે, એટલે બે ડોકોળી રાખવાની, ટુકડા કરવાના.
હા. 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 હા.
બે ડોકા ટુકડા કરી અને ટુકડા જ વાવવાના, આ થળિયું ન વાવવાનું.
અચ્છા, એટલે આપણે આ વાઈએ એટલે.
સેલરી ટાઈપ,
અચ્છા, બરોબર.
એક અંદર જાય એક બહાર રહે, એક ગોઠ ઊભું વાવો તો, આડું વાવો તો એક જ તહુ માટે આવવી જોઈએ.
ઓકે ઓકે. એટલે આપણે અહીંયાથી બટી દેવાનું
હા, બે ડકોળી આવવી જોઈએ.
અને આવી જ રીતે
એવી રીતે વવરાય, એમે વવરાય.
આમ.
હા, એ રીતે વવરાય.
હમ.
પછી એને બીજી રીતે વાવવું હોય ને તો આ રીતે પણ વાવી શકો. એ આ રીતે આડી મૂકી દીધું, થોડી જ માટી વાળવાની, ઘણી નહીં, એટલે પાણી આવે એટલે પછી બે બાજુથી તૈયાર થઈ જાય.
હા. ઓકે, બરોબર.
સેલરી ટાઈપ, સેલરી પણ આડી જ વવરાય.
હા. હમ.
તમે ઊભી વાવશો કે સેલરીનો જે છોડ છે એને ઊભો વાવશો ને તો ઊંધે ખાઈને જાતો રહે.
હા.
આડો જ સેલરીનો એક ચારો કરેલો છે મેં, હમણાં જ કાપી નાખ્યો, એ આડો જ એને વાવવો પડે.
અચ્છા. હા. એવું એમ? હા, બરોબર.
પહેલાં અમે ઊભી વાવતા સેલરી ન થતી.
અને કાકા, તમે બીજી કઈ કઈ ખેતી કરો છો આમ?
ખાસ તો બટાકા ને મગફળીને એ જ હોય છે, બાજરી, મગફળી, બટાકા.
છે. કે રેગડા પણ વાયા છે.
રેગણા છે. હવે નવી પદ્ધતિ ફેર અનુભવ કર્યો છે.
એવું એમ?
હા, એટલે રેગણા, મરચાં, આવું બધું કોઈ તડબૂચ ટેટી, આવું નવી નવી ખેતી કરે તો આપણું મળે સારું અને ઉત્પાદન સારું રહે, પૈસા પણ સારા મળે.
ના, બરોબર છે, વાત સાચી. ઉત્પાદન સાચું અને આમ સારા મળે.
હવે વર્ષે વર્ષે જમીન ઘટતી જાય અને ભાઈઓનો વધારો થાય એટલે જમીન ઘટતી જાય તો એનું નવી ખેતી કરે ને તો ઓછી જમીનમાં વધુ આપણને પૈસાની આવક મળી જાય.
હા હા,
જેવી રીતે આ દેશી ગાય હતી અમે શંકર તૈયાર કરી, કેમ 10 થી 15 લીટર દૂધ કરે, પેલી 5 લીટર જ દૂધ કરે.
હમ, હા,
તો સંશોધનવાળી ગાયો તેમાં ખેડૂતો બધા રાખવા પડે.
સારું.
હા.
મળીને ખૂબ આનંદ થયો તમને.